માર માર માર, તું માર એને, માર જલ્દી માર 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 માર, વાંધો માર માર માર. આ વિપલાનો ફોન હાર હાર આવે, કંટાળો આવી ગયો એની હારે વાત કરવાનું. હા બોલ વિપલા.
કઈ બાજુ છો અને શું કરો છો એ તો કયો.
હા બેઠો કરશન બાપાને ડેલી બેઠો છું. ડેલી હવે વાહેલો દરવાજો છે ને કરશન બાપાનો, વાહેલે ડેલી બેઠો છું ઓટલે.
ત્યાં શું બેઠા છો?
ગેમ રમું છું. આવવાનું તો હાલ ને અહીં. બે બે વાતો છે તું કરીશું, બીજું હું ને આપણે બે તો હરખા છે એટલે ક્યાં ઉપાધિ છે. રાતે જઈ ઘરે જાય તે કે બીજી માથાકૂટ છે કઈ કોઈ કહેવાનું નથી, મોડા આવ્યા એમ.
રાતે એટલે ક્યાં અંધારામાં આવું, મને એક લાગે બીક ને થઈ ગયું છે બહુ અંધારું, તમારે શરીરમાં અંધારું બહુ હોય. હાલો તો ડેલી ખોલજો, બીજું હું આવું એ બાજુ.
એટલે આઈ નહીં એમાં તને વાંધો હું ને ડેલી જ બેઠો, ડેલી ખોલવું કહેતો હોય તો.
ડેલી ખોલીને ત્યાર રાખો, હાલો હું આવું હમણાં એ બાજુ. ખોલો ડેલી.
હા સારું સારું હાલો ભાઈ આવું. પણ એટલે બહાર તો બહુ અંધારું છે ફૂલે ફૂલ. આ બાજુ કોણ છે જોતો જરાક. વિપ્લો એનો આવ્યો ને કોઈ એવું નહીં, મારે તો ખોટું હેરાન થવું ને ભાઈ. વિપ્લાને ધંધા જ આવા કે કાંઈ ને કરે કાંઈ. ડેલી ખોલી બાઈને આટો મારી એવો વિપ્લો જ નો ચડ્યો ક્યાંય, આવ્યો જ નહીં વિપ્લો. બીક લાગી નોખું કાંઈ કાંઈ અંદર ભાગી આવવું પડ્યું મારે, અંધારું કર્યું બાયણે. વિપ્લાને ધંધા જ આવા.